નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બગોદરા તારાપુર હાઈવે પર ડમ્પર ચાલકે ટક્કર મારતા એક વૃદ્ધને પગના ભાગે ઈજાઓ થઈ. આજરોજ તારાપુર બગોદરા નેશનલ હાઈવે ઉપર નંબર વગરના ઓવરલોડ માતેલ સાંઢ જેવા ડમ્પર ચાલકે આધેડ વયના વૃદ્ધને ટક્કર મારતા વૃદ્ધને પગના ભાગે ગંભીર ઈજાઓ થતાં 108માં લઈ અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ બનાવ બાદ રાહદારીઓ અને મુસાફરોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી હોવાનું મનાઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક પોલીસ અને આરટીઓ વિભાગ કેમ કોઈ નક્કર કામગીરી કરવા ઊણી ઉતરે છે તેવી લોકવાયકા છે. શું આ બનાવ બાદ પણ પોલીસ અને આરટીઓ વિભાગ કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે હવે જોવાનું રહ્યું. Reporter Nasir Khalifa, Gujarat secure news, Tarapur.